વાદળવાળું વાતાવરણ છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આખો દિવસની ગરમીમાંથી રાહત કહેવાય મળી રહી છે. ઉપર ધાબા ઉપર આવવાથી આનંદ મળે છે અને કહેવાય ને આમ નજારો તમે જો, એકદમ નજારો એકદમ સુપર છે. આપણે એને ગોલ કરવાનો, બરાબર? તો આપણે એમને ચકમું હાલવાનું. શું હાલવાનું?
ચકમો.
હા, તો કેવી રીતે ચકમું હાલશું જોજે. તો આના બોલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું બધાનું એક નવા બ્લોગમાં. તો જો મિત્રો, વાગી ગયા છે સાંજના 7 અને આજે તો બ્લોગની શરૂઆત બહુ જ લેટ કરી દીધી છે. સાંજનો સમય છે તો અત્યારે આપણા ઘરમાં ચાલતું હોય જમવાનું, બરાબર? તો જોઈએ અમારા હોમ મિનિસ્ટર આજે શું જમવામાં બનાવી રહ્યા છે, તમને બતાવી દઈએ. ચાલો મિત્રો, ઠીક છે? કેવું છે? રેડી? શું બનાવવાનું ગણતરી છે?
આજે
हाँ, आलू आलू तो हमारे हर सब्जी में भी आता है, ठीक है। તો જો મિત્રો, ગુવાર બટેકાનું સબ્જી છે અને આ બાજુ ખીચડી, દહીં ચમ હે બરાબર, દહીં લાવું છે, ઠીક છે.
દહીં કેવું લેવા જવું તું. દહીં લાવું તું.
લેસન કરીને ક્યારનો રમે છે ક્રિકેટ. કઈ બાજુ ગયો?
ક્રિકેટ રમી, ક્રિકેટ રમી, ફૂટબોલ.
તો શું રમો? હા, ચલો કરો તો દાવ. यहाँ पे आयुष, ओ ओ ओ, और यहाँ पे कालू भाई खड़े हैं।
જા, તું હવે જા. બે આ થોડું હે. ગોલ.
પેલી બાજુ ક્રિકેટ ચાલુ છે છોકરાઓની, આ બાજુ ચાલુ છે. વાતાવરણ બહુ મસ્ત મજાનું છે.
એવું ના હોય.
ચલો ઉપર જઈને જોઈએ.
આ જાઓ ઉપર. ટેનિસ બોલ આ વખતે પીળા કલરનો.
વાહ ભાઈ ભાઈ,
કાલુ તું રમા.
જો મિત્રો આવી ગયા છે ઉપર ધાબા ઉપર અને અહીંયા લાવી દીધું છે બોલ ને બેટ. ને વાદળ તો એટલું છે ને મિત્રો, પણ વરસાદની કોઈ જ આશા નથી. આમ જુઓ તમે, હે
એ પ્રતીક, કેચ પ્રેક્ટિસ, બાઉન્ડ્રી પ્રેક્ટિસ.
વરસાદ આવ્યો એવું હોય પણ વરસાદ આવતો નહીં. અહીં જો અમારો બાબુ ચલો ગરમીથી વિસાઈ ગયો.
એ ગોલ.
કેવી રીતે મારવાનો ખબર? ઉપર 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 જો, એમ ના હોય. બે જણા આપણે એને ગોલ કરવાનો, બરાબર? તો આપણે એમને ચકમું હાલવાનું. શું હાલવાનું?
ચકમો.
હા, તો કેવી રીતે ચકમું હાલશું જોજે. તો આના બોલ આપણે એને ઈશારો, ના ના, એ તું જો ખરો તો ઈશારો આમ કરી આવી જાય.
ખબર હે, પેલું આમ કરે આમ માર દે.
જો આવી રીતે રોકતા આવડવું જોઈએ. વાદળવાળું વાતાવરણ છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આખો દિવસની ગરમીમાંથી રાહત કહેવાય મળી રહી છે. ઉપર ધાબા ઉપર આવવાથી આનંદ મળે છે અને કહેવાય ને આમ નજારો તમે જો, એકદમ નજારો એકદમ સુપર છે. વાદળ સાહેબ એટલું મસ્ત વાતાવરણ છે ને ફરતી બાજુ મજા આવી રહી છે મિત્રો.
એનો અહીંથી આમ મારવાનો.
હા, જો એ કાલો મારે ને એવી રીતે મારવાનું હોય, ટો ના મારવાની હોય.
હું પ્રતીકની ટીમમાં હેડો. હું પ્રતીકની
તું પેલ બાજુ જતો રે, જા તું ઓલ બાજુ જતો રે.
પપ્પા માર.
બાય પકડી રાખવાનો હોય, તરત મારવા ના હોય ને, ઊભો રાખવાનો દડાને. હાલો ગોલ, એક ગોલ થઈ ગયો, વેરી ગુડ. આ બીજો ગોલ થઈ ગયો.
તને એલી ગોલ પર હા તને એલી નવી ટીકા આ દીવારે આવે પાછળ એટલે ગોલ. તને એલી નવી ટીકા વાળો ખબર? હા, વાળી મારતો એવું ના આવે લે. આ પેલા ઊંધી જગ્યાએ ફોકસ કરે.
એમ ના હોય રે.
ગોલકીપર.
હાલો ગોલ ગોલ.
બે ગોલ.
વરસાદ આવે એવું હોય જોરદાર જો, બાકી કુંજડા મસ્ત જાય.
લે હારી મારી
તો આવું છે મિત્રો, જો રમવાની મજા આવે, બાળકો હોય એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની બહુ જ મજા આવે. અત્યારના ટાઈમમાં સાંજનો સમય છે, મસ્ત મજાનું વાદળવાળું વાતાવરણ છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આખો દિવસની ગરમીમાંથી રાહત કહેવાય ને મળી રહી છે. ઉપર ધાબા ઉપર આવવાથી આનંદ મળે છે અને કહેવાય ને આમ નજારો તમે જો, એકદમ નજારો એકદમ સુપર છે. વાદળ સાહેબ એટલું મસ્ત વાતાવરણ છે ને, ફરતી બાજુ મજા આવી રહી છે મિત્રો. ઠીક છે, કંઈક આવું છે આપણું આજનું વાતાવરણ. તો ચલો જોઈએ આગળ. મિત્રો આવી ગયા ઉપરથી.
મારે શું ખબર, દૂધીની રોટલી થોડીક બનાવી ને મસ્ત, અને તમારે રોટલો પેલો ભાઈ તો દૂધીનો હળદરવાળો, તો તમને રોટલો બનાવી દે અને રોટલી.
હા ઠીક છે, ચલો તો
તો ડબી જ લાવજો, 10 વાળી 20 વાળી આવે ને એ ડબી, 10 10 વાળી બે ડબી, પેલું આખું આવે ને એવું ના લાવતા.
ઠીક છે, ચલો મિત્રો તો જઈને આવીએ, ફટાફટ દહીં લઈને આવીએ. દહીંવાળો રોટલો, દૂધી દહીંવાળો રોટલો જોઈએ છે એવું બનાવે છે. આવું કંઈક નવું નવું બનાવતા રહે છે એટલે ખબર પડતી નથી, બરોબર ને? ઠીક છે તમે ચલો, ચાલુ થઈ ગયું છે આપણું રસોઈનું કામકાજ. આજે છે દૂધીની રેસીપી, મળીએ થોડી વારમાં. આપણું આવી ગયું છે આજેનું સબ્જી ગુવાર બટેકા, અને અહીંયા છે દૂધીનો રોટલો. દૂધી હળદર નાખી, હળદર નાખી રહી. ઠીક છે, તો આની સાથે દહીં જ ખાઈ રહ્યો છે અમારો બાબુ.
ખાવ.
તો ઠીક છે મિત્રો, બેસી જશે ફૂલ ફેમિલી જમવા માટે. જમી કરી મસ્ત મજાના ટનાટન થઈને બેસી ગયા છે. અને કહેવાય ને આજ તો એક એવી એપ્લિકેશન મળી ગઈ ને કે સ્ટાર મેકર ને, સ્ટાર મેકર, એમાં આમાં બહુ બધાના ગીતો ગાયા અને મજા આવી.
હા હા,
અને અંદર એવું હોય કે એ એપ્લિકેશનમાં કે ગીતો આપણે ગાઈએ ને આપણો અવાજ રેકોર્ડ થાય અંદર, અને પછી એમાંથી કંઈક ગમે તે હોય, બહુ ડિટેલમાં તો ખબર નથી, પણ મજા એ કરી. ગુજરાતી ગીતો, હિન્દી ગીતો ને ઇંગ્લિશમાં ગાવાનું મજા આવે. પણ ખરેખર તને કેવું લાગ્યું?
બહુ સક્સેસફુલ ના થયો.
બહુ ઠીક છે. તો જો બાબુ મારો અહીંયા મોબાઈલ, એટલે બધાના ને આમ મોબાઈલની રાહ જોઈને બેઠા હોય, મારા હાંસ પડે ને એટલે. અને કોઈ દિવસ કંઈક આપણો આવો રહ્યો, કોઈ ખાસ બ્લોગ બનાવ્યો નથી. અને કેવા સાંજના ટાઈમે વરસાદ હતો. હવે બન્યું એવું કે હું કંપનીમાં તો રેનકોટ પહેરીને નીકળી ગયો અને થોડા કિલોમીટર જેવો આગળ આવ્યો ને અહીંયા કોરું ઝાંખો તો ઠેઠ સુધી ગરમીમાં રેનકોટ પહેરીને પાછું આવવું પડ્યું. આવ્યા પછી તો એવું લાગ્યું કે ઘરે બહુ વરસાદ હતો, બહુ વરસાદ હતો. ભાઈ આ કાંઈ વરસાદ નતો, છેતરાવા જેવું થયું, ઝાપટું હતું ને મેં વળી રેનકોટ પહેરી નાખ્યો. રેનકોટ પહેરીને ઘરે આવ્યો હતા કે કાંઈ નહીં, આ તો કોરો ધાકોર પડ્યું હતું. તો આવું છે મિત્રો, દિવસ કંઈક આવો ને આવો જતો રહે ને આજુબાજુના માણસો આમ જોઈ રહેલા કે આટલો બધો વરસાદ નહીં તો રેનકોટ પહેર્યો કે. તો કહેવાય મિત્રો આવું થાય ત્યારે ક્યારેક કોમેડી ફૂલ થઈ જાય. તો ચાલો મિત્રો, આની સાથે જ આપણે આ વિડીયોનો એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.